નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નવી અને મોટિવેશનલ સ્ટોરી લઈને આવી ગઈ છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ સ્ટોરી ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જેને પણ આ સ્ટોરી લાગુ પડતી હોય એને જરૂરથી જરૂર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરીએ. એક ઘણો જ સમૃદ્ધ વેપારી હતો સાહેબ. ખાધે પીધે સુખી, ધંધો સેટ કર્યો હતો. એને એક છોકરો હતો સાહેબ, એકને એક છોકરો હતો. ઘરમાં બંગલો, ગાડી, કોઈ પણ વસ્તુની કમી ન હતી. છોકરો મોટો થયો, એને પરણાયો, એને પણ એક છોકરો થયો છે. ધીમે ધીમે કંકાસ ચાલુ રહેતો. એના મમ્મી તો પહેલાં જ એક્સપાયર થઈ ગયા હતા. એના પપ્પાએ દુઃખ સહન કરીને જેમ તેમ કરી અને છોકરાને મોટો કર્યો, પરિણામે પંથાયો. પપ્પાની ઉંમર થઈ ગઈ હતી. ઉંમર પ્રમાણે નાની મોટી કચકચ થતી હોય ઘરમાં. હવે ફેમિલી એને રાખવા તૈયાર નહોતું. દરરોજના ઝઘડાથી કંટાળી અને છોકરો એના પપ્પાને વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો છે. વૃદ્ધાશ્રમ મૂકી દર મહિને છોકરાને મળવા જતો, કંઈ પણ વસ્તુ જોતી તો એ પૂરી પાડતો. આમના વર્ષો વીતતા ગયા છે. એક દિવસ વૃદ્ધાશ્રમમાં એક ફોન આવ્યો કે તમારી પપ્પાની તબિયત બહુ જ બગડી ગઈ છે, તમે આવો. કે છોકરો ફોર્ચ્યુનર લઈને આવ્યો. બધા આજુબાજુ વૃદ્ધાશ્રમવાળા બેઠા હતા. એની પહેલાં ડૉક્ટર પણ આવી ગયા. ડૉક્ટરે કહી દીધું હતું કે તમારી પાસે બહુ સમય નથી, તમારે જેને મળવું હોય, તમારી જે ઈચ્છા હોય બોલી દેજો, કે તમારી પાસે વધીને બે ત્રણ દિવસનો સમય છે. વૃદ્ધાશ્રમના સંચાલકને કીધું કે આમના છોકરા કે છોકરી જે હોય એને બોલાવી લ્યો, કે આ ભાઈ પાસે એટલો બધો સમય નથી. વૃદ્ધાશ્રમના સંચાલકે કીધું, મેં સવારમાં જ ફોન કરી દીધો છે, એ હમણાં આવતો જ હશે. થોડી વાર થઈ તો વૃદ્ધાશ્રમના પાર્કિંગમાં ફોર્ચ્યુનર આવી અને છોકરો તરત ઉતરી અને પપ્પાના ખાટલા પાસે આવ્યો. પપ્પા, હું આવી ગયો છું. પપ્પા તરત જ ઉઠાવવાનું થાય. પપ્પા ધીમે ધીરે કે શાંતિથી, ન ઊભા થયો તો આરામ કરો, કે હું અહીંયા આવી ગયો છું. પપ્પા તોય ધીમે ધીમે ઊભા થયા.
કે પપ્પા, હવે તમારી તબિયત કેમ છે? ચિંતા ન કરો, હું સારામાં સારા ડૉક્ટર લાવીશ, તમને કંઈ નહીં થાય, તમે જલ્દી હાજર થઈ જશો. તે કે ના ના, ડૉક્ટર સાહેબે મને કહી દીધું છે કે હવે તમારી પાસે એટલો બધો સમય નથી. ડૉક્ટરની સામું છોકરો જોવે છે કે હા, તારા પપ્પા પાસે હવે એટલો બધો સમય નથી, બે ચાર દિવસના મહેમાન છે. છોકરો કે જેવી પ્રભુની ઈચ્છા, કે પપ્પા તમારી આખરી ઈચ્છા હોય કહી દો. પપ્પા કે ખૂબ ગરમી પડે છે, અહીંયા એક એસી મુકાઈ દે તો બહુ સારું કે, અને ઠંડા પાણીનું કુલર અને આરો પ્લાન્ટ કે તો પાણી પીવા ઠંડુ મળે. તો કે પપ્પા બસ આટલું જ કે, પહેલાં કીધું હોત તો કીધું કરાવી દીધું હોત કે. તો કે ના ના, કરાવી દે ને બેટા. તો કાંઈ વાંધો ન, કરાવી દઉં. પછી પપ્પા રડતા રડતા કહે છે, બેટા હું આ બધું મારા માટે નથી કહેતો, મેં તો મારી જિંદગી સુખ દુઃખમાં કાઢી નાખી. આ વૃદ્ધાશ્રમમાં જે પંખો હતો એ પંખા ઉપર અને માટલાના ઠંડા ગરમ પાણીથી મેં તો મારી જિંદગી કાઢી નાખી, પણ કાલ સવારે તારો છોકરો જ્યારે અહીંયા તને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવશે ને તો તું નાનપણથી જ સુખમાં પડ્યો છે, તે કદી દુઃખ જોયું નથી, તો તને આ બધી વસ્તુ નહીં અનુકૂળ આવે, તારે ફરજિયાત એસી જોશે, ઠંડુ પાણી પીવા જોશે. જો તું અત્યારથી જ નખાઈ દઈશ બરોબર, તો ભવિષ્યમાં તારે ગમે ત્યારે અહીંયા આવવું પડે ને તો તને તકલીફ એટલી બે નહીં પડે. મારે તો હવે બે દિવસ છે, આખી જિંદગી કાઢી નાખી મેં, તો બે દિવસ તો નહીં નીકળે મારા. પણ મારી એવી ઈચ્છા છે કે મારા છોકરાને કોઈ દુઃખ ન પડે. એ સાંભળી અને છોકરો અને બાપ બધ ભરીને રડી પડ્યા અને રડતા રડતા જ થોડી વારમાં પપ્પા છે એ ભગવાનને ઘરે જતા રહ્યા. ખાટલા ઉપર મણર પથારી મૂકી અને છોકરો ખૂબ રડ્યો, ખૂબ રડ્યો કે પપ્પા મને માફ કરી દેજો. સમય હતો સાહેબ, સમય હતો ત્યારે મા બાપની સેવા ન કરી, મરી જાય પછી તમે ગામના ચોખા ઘીના લાડુ ખવડાવો એનું શું કામ? જો તમારા મા બાપ હોય તો જીવતા જીવતની સેવા કરી દેજો. અને દરેક મા બાપ એવું જ ઈચ્છે છે કે મારા છોકરાને કંઈ પણ વસ્તુની ખામી ન રહે, મારા છોકરાને કોઈ પણ વસ્તુની ખામી ન રહે, મારા છોકરાને કોઈ પણ દુઃખ ન પડે. એટલે જ એના માટે જ બધું ઘરનું ઘર, ગાડી, બંગલા શક્ય હોય એનાથી એટલી એની સગવડ કરતા હોય છે કે મારા છો મેં જે ભોગવ્યું છે, મને જે દુઃખ પડ્યું છે, એ દુઃખ મારા છોકરાને ન પડે, એટલા માટે બધી સગવડ કરતા હોય છે. સારામાં સારું એજ્યુકેશન, સારા કપડાં, એ ભલે લારીના કપડાં પહેરે પણ છોકરાને સારા કપડાં, એ ભલે સ્લીપર પહેરે પણ છોકરાને સારા બૂટ અપાવે, એ ભલે સરકારી સ્કૂલમાં ભણે એના છોકરાને પ્રાઇવેટ સ્કૂલમાં અપાવે. અને જ્યારે એનું ઘડપણ આવે, જ્યારે એને એકચ્યુઅલી સહારાની જરૂર હોય છે, ત્યારે જ અત્યારના જવાન છોકરાઓ મા બાપને ઘરડા ઘરમાં વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. તેની આત્મા કેટલી સાહેબ બળતી હશે, એનું આત્મા કેટલી દુઃખી થતી હશે કે આખું જીવન મેં એ છોકરા માટે કાઢી નાખ્યું, આખું જીવન મેં મારા શોખ પૂરા ન કર્યા, મારા છોકરાના શોખ પૂરા કર્યા. અને જ્યારે મારી તબિયત લથડતી, મારું શરીર મારો સાથ નથી દેતો, ત્યારે મારો છોકરો મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. ભલે તમે વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, પણ ત્યાંય મા બાપ તો એવું જ વિચારતા હોય સાહેબ કે મારા છોકરાને કોઈ વાતની ખોટ ન આવે, મારા છોકરાને કોઈ વાતની દુઃખ ન આવે. ત્યાં બેઠા બેઠા ભલે તમે મૂકી આવ્યા હોય સાહેબ, પણ અહીંયા બેઠા બેઠા ભગવાનને એ જ માળા જપતા હોય છે કે હે પ્રભુ, મારા છોકરાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજે, એના છોકરાના છોકરા સારી રીતે સાચવે, એ ખાઈ પીને આનંદ કરે. ભલે હું ગુટા વૃદ્ધાશ્રમમાં મારા દિવસો પસાર કરું છું, પણ મા બાપની તો આતરડી એવા જ આશીર્વાદ દેતી હોય છે સાહેબ કે સુખી રહો. આજના યુવાનને આજ મેસેજ છે કે સાહેબ, શક્ય હોય ઉંમર થઈ ગયા પછી તમારા મા બાપ એક નાના છોકરા જેવું, એક નાના બાળક જેવું વર્તન કરતા હોય છે, તો એ વર્તન સહન કરી શક્ય હોય ત્યાં સુધી મા બાપની સેવા કરો. કારણ કે સ્વર્ગ તો ખાલી કાલ્પનિક વસ્તુ છે, મા બાપની સેવા એ જ એક સ્વર્ગનો અનુભૂતિ છે. જે માણસ સમજે છે એની વાત કરું છું. બાકા કોમેન્ટ તો ઘણા કરશે સાહેબ કે તમે એનું ઋણ જ એક ન ચૂકવી શકો સાહેબ, કે તમને આ ધરતી ઉપર જન્મ દીધો ને એક ઋણ તમે ન ચૂકવી શકો, બીજા ઋણની તો વાત હું શું કરું. જો આ વિડીયો તમને ગમ્યો હોય ને દોસ્તા, તો વિડીયોને એક લાઇક કરી દેજો. જેણે પણ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય, સેવા ન કરતો હોય ને, એવા મિત્રને, એવી ફેમિલીને આ વિડીયો શેર કરી દેજો. અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.